ભરૂચના માંડવા ટોલ પ્લાઝા પર દાદાગીરીનો સિલસિલો યથાવત. ઓવરલોડના બહાને ટ્રકને રોકી ચાલકને માર મારવાનો કિસ્સો સામે આવ્યો. ભરૂચ નજીક આવેલા માંડવા ટોલ પ્લાઝા પર કર્મચારીઓની દાદાગીરી ફરી એકવાર સામે આવી છે. ઓવરલોડના બહાને એક ટ્રકને રોકી તેની આગળ ડ્રમ મૂકી દીધા બાદ ટોલ કર્મચારીઓએ ટ્રક ચાલકને કેબિનમાં ઘૂસીને માર માર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના આશરે સાડા દસ વાગે બનેલી, જેમાં ઘટના બાદ ટ્રક ચાલકે તાત્કાલિક પોલીસ હેલ્પલાઇન નંબર એકસો બાર પર કોલ કરી મદદ માંગી. પ્રાપ્ત વિગતો અનુસાર આજે સવારે લગભગ સાડા દસ વાગ્યાના અરસામાં એક ટ્રક ચાલક માંડવા ટોલ પ્લાઝા પરથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન ટોલ પ્લાઝાના ત્રણ કર્મચારીઓએ ટ્રકને ઓવરલોડ કહીને રોકી અને ટ્રક ચાલક સાથે બોલાચાલી થતાં કર્મચારીઓએ ટ્રકને આગળ વધતી અટકાવવા માટે તેની આગળ એક ડ્રમ મૂકી દીધું. આ બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ટોલ પ્લાઝાના ત્રણ કર્મચારીઓ ઉશ્કેરાઈ ગયા અને ટ્રક ચાલકની કેબિનમાં ઘૂસી જઈને તેને માર માર્યો. દિવસના અજવાળામાં અને અન્ય વાહન ચાલકોની હાજરીમાં આ પ્રકારની દાદાગીરી થતાં ભારે રોષ જોવા મળ્યો હતો. પોતાની સાથે થઈ રહેલી દાદાગીરી અને મારથી બચવા માટે ટ્રક ચાલકે તાત્કાલિક police helpline number one one two પર કોલ કર્યો. કોલ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો અને પોલીસના આગમન બાદ ટ્રક ચાલકે ટોલ પ્લાઝાના કર્મચારીઓ વિરુદ્ધ લેખિત અરજી આપી સમગ્ર ઘટનાની જાણ કરી. પોલીસે અરજી સ્વીકારી આ મામલે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. ટોલ પ્લાઝા પર ઓવરલોડના બહાને વાહન ચાલકોને હેરાન કરવાની અને માર મારવાની ઘટનાઓ વધતા વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. પોલીસે આ મામલે તાત્કાલિક કડક પગલાં ભરવા જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે.
क्या नाम है आपका?
मेरा अकरम खान है सर।
अ, क्या हुआ आपके साथ में, क्या घटना घटी है?
सर टोल पे मेरे को उन्होंने गाड़ी रुकाया था सर, आगे में ड्राम लगाया था सर। उन्होंने गाड़ी जैसे नहीं रुका तो उन्होंने चलती गाड़ी का खिड़की खोल के तीन बंदे गाड़ी में घुस के तब मारा था। दोनों पकड़ा था, एक ने मेरे इधर खून ही दिया था कमर में। अच्छे मैं चिल्लाया था भी, लेकिन नहीं छोड़ा उन्होंने, बहुत मारा हमको। मेरा खल्लासी भाग गया, उसने वीडियो बनाना चाहा तो उसके पीछे भागा था तो वो भाग गया सर।
कितने लोग थे वो लोग?
वो सर तीन लोग थे जिन्होंने मेरे को मारा था गाड़ी में।
कौन सा टोल टैक्स का क्या नाम है?
ये भरूच टोल पे सर, ये नदी के पास टोल है सर, इस पे मारा था।
आपने पुलिस को बुलाया था फिर?
सर। हाँ, कॉल किया था ना पुलिस को सर।
कितने नंबर पर?
एक सौ बारह पे किया था सर।